વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત મધ્યપ્રદેશ રાજ્યના ભીંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં બે દિવસમાં મોટર ચોરી કરી મહિલાઓની ચેઇન તથા મંગળસૂત્રનું સ્નેચિંગ કરનાર રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન વિકાસ ઉર્ફે સંકી રમેશ ગજ્જર ખટીક તથા વિનિકેતસિંઘ ઉર્ફે અંશ અનિલસિંઘ ભદૌરિયા આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યારે વોન્ટેડ આરોપી તરીકે સુજીત ઉર્ફે રાઇડર સંતોષ જૈનની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે સાથે જ બે કિશોર પણ મળી આવ્યા છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા બે લાખ અઢાર હજાર આઠસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે ગણતરીના કલાકોમાં આજે બે ચેઇન સ્નીચિંગ થયેલા બાપુદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક સ્નેચિંગ થયેલું આ જે ઉપરા ઉપરી સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી એની અમને ગઈકાલે સફળતા મળી છે મૂળ મધ્યપ્રદેશ મોરેના ભીંડ ના વતની એવા પાંચ ઈસમોને અમે પકડી પાડેલ છે જેઓના નામ છે વિકાસ ઉર્ફે સમકી બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેનું નામ આપણે આપી શકાતા નથી આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સહેજગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યમહા મોટરસાઇકલ ચોરે છે અને સાડા ત્રણે મોટર ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે ઘરને પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એ ગેમ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને કોડિયાનગર પાસેથી મળી આવેલી છે એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનું મુદ્દામાલ પણ મળેલ છે ચોરીમાં ગયેલું મોટરસાઇકલ પણ અમને મળેલ છે અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ બાપોદ હરણી સયાજીગંજ કપુરાય અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાય પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી એ ગુનો પણ આ સાથે ડિટેક થાય છે બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપુર પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ ભીંડના ઇસમ હતા એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું છે આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે મોરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે ત્યાંના આ લોકો વતની છે જે તે વખતે જયારે બે ચેન સ્ટ્રીચિંગ ઉપરાછાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજ મને બીજી રીતે જે માહિતી મળેલી કે યામાં મોટર વપરાયેલું છે પરંતુ એ મોટરસાઇકલ યામાં આની જે નંબર પ્લેટ હતી એના ઉપર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સમજી ચડપાઈ ગયા છે

રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે વિનીત ઉર્ફે હર્ષ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીનમાન દાખલ થયેલો છે આ સગીરના છોકરા જે બે છોકરા છે એનો ઉપયોગ આમાં લોકો કરતા હતા ચોક્કસ એ લોકો ગુનાના કામે છે એ લોકો મોટરસાઇકલ ઉપર બેઠા હતા ગુનો એમણે કર્યો જ છે પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કરતા મુદ્દામાલમાં ચેઇન છે કંઠી છે અને જે મુદ્દામાલ છે બે ત્રણ દિવસમાં ચોરી થયો છે એ જ મુદ્દામાલ છે એ લોકોની જોઈએ કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જ જણાય છે વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં આડત્રીસ થર્ટી એટ ચેન સ્નેચિંગના બનાવો બનેલા એ પૈકી બત્રીસ ચેન સ્નેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક્ટ કર્યા છે એટલે એ જોવા જઈએ તો પંચ્યાસી ટકા ચેન્ટ સ્ટિચિંગના ગુના બે હજાર ચોવીસના વડોદરા શહેરમાં ડિટેક થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન્ટ સ્ટિચિંગના ગુનાઓ ડિટેક્ટ કરવામાં પ્રથમ છીએ ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે રીતે મોટર ચલાવતા હોય કે શંકાસ્પદની સમો હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ નજીક ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ તો આ માણસો ગુનો કરતાં પહેલાં પણ એને પકડી શકાય